શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભારતીય રિઝર્વ બેન્કે ગોલ્ડ લોન એટલે કે સોના સામે લોન અંગે નવી ગાઈડલાઈન જાહેર કરી છે. નવા નિયમો હેઠળ આરબીઆઈએ બેંકોને કહ્યું છે કે હવે ફક્ત બેંકો દ્વારા જાહેર કરાયેલા સોનાના દાગીના અને સિક્કા પર જ ગોલ્ડ લોન આપી શકાય છે. આરબીઆઈએ સ્પષ્ટપણે કહ્યું છે કે જેમની પાસે સોનાની લગડી, બુલિયન અથવા સિક્કા છે તેમને ગોલ્ડ લોન મળશે નહીં. એટલે કે ફક્ત તે જ લોકો ગોલ્ડ લોન મેળવી શકશે જેમની પાસે સોનાના દાગીના કે સિક્કા છે. આરબીઆઈએ ગયા મહિને ગોલ્ડ લોન અંગે કડક માર્ગદર્શિકા જાહેર કરી હતી. ત્યારબાદ તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખીને કહ્યું હતું કે નવા નિયમો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની બેંક લોન સુધી પહોંચને અસર કરી શકે છે. નાણાં મંત્રાલયે આરબીઆઈને સૂચન કર્યું છે કે બે લાખ રૂપિયા સુધીની લોનને આ નિયમોમાંથી મુક્તિ આપવી જોઈએ. ઉપરાંત, આ નિયમો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસમી લાગુ કરવા જોઈએ, જેથી બેંકોને તેનો યોગ્ય રીતે અમલ કરવા માટે સમય મળી શકે. હકીકતમાં, જ્યારે પણ પૈસાની તાત્કાલિક જરૂર હોય છે, ત્યારે ભારતમાં લોકો ઘણીવાર સોના પર લોન લેવાનો વિકલ્પ પસંદ કરે છે. આવી સ્થિતિમાં એ જાણવું મહત્વપૂર્ણ બની જાય છે કે આરબીઆઈ સોનાની લોન સંબંધિત નિયમો કેમ બદલી રહી છે. આરબીઆઈ સોનાની લોન સંબંધિત નિયમોમાં ફેરફાર કરી રહી છે કારણ કે તાજેતરના સમયમાં ઘણા લોકો સોના પર લોન લઈ રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે સોનાની કિંમત સતત ઝડપથી વધી રહી છે. હાલમાં ભારતમાં ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત પંચાણું હજાર સાતસો સાઠ રૂપિયાની આસપાસ છે, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત સિત્યાસી હજાર સાતસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ વેચાઈ રહી છે. જેમ જેમ ગોલ્ડ લોનની માંગ વધી રહી છે, તેમ તેમ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓને ચૂકવી ન શકાય તેવી લોન, એનપીએ, નોન પરફોર્મિંગ એસેટ્સની સંખ્યા પણ વધી રહી છે. જ્યારે કોઈ વ્યક્તિ લોન ચૂકવી શકતો નથી, ત્યારે તે લોન એનપીએમાં ગણાય છે. તેથી જો સમયસર કડક માર્ગદર્શિકા બનાવવામાં ન આવે, તો તે બેંકો અને લોન લેનારા બંનેને નુકસાન પહોંચાડી શકે છે. અહેવાલ મુજબ, ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં બેંકોની બે હજાર ચાળીસ કરોડ રૂપિયાની ગોલ્ડ લોન એનપીએ બની ગઈ હતી, જ્યારે એક વર્ષ પહેલા એટલે કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ફક્ત એક હજાર ચારસો ચાર કરોડ રૂપિયાની ગોલ્ડ લોન એનપીએ હતી. એ વાત સાચી છે કે ગોલ્ડ લોન કોઈપણ તાત્કાલિક જરૂરિયાતને પહોંચી વળવામાં ચોક્કસપણે મદદ કરી શકે છે.
પરંતુ જો તે લોન ચૂકવવામાં નિષ્ફળ જાય છે, તો તે તેની ચાલુ નાણાકીય કટોકટી દર્શાવે છે. આવી સ્થિતિમાં જો તેના ઘરેણાની પણ હરાજી થાય છે, તો તેણે એક મહત્વપૂર્ણ સંપત્તિ ગુમાવવી પડે છે. આ ઉપરાંત તેનો ક્રેડિટ સ્કોર પણ બગડે છે. આ ઉપરાંત ભારતમાં ઘરેણાનું ભાવનાત્મક મહત્વ પણ છે. તેથી ઘરેણાં ગુમાવવાનું દુઃખ ફક્ત પૈસાનું જ નહીં, પણ લાગણીઓનું પણ હોય છે. જો વધુ લોકો સોનાની લોન ચૂકવે છે, એટલે કે બેંકને લોન પાછી ન મળે, તો લોન આપતી સંસ્થાને પૈસાની અછતનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ઘરેણાની હરાજી કરવાની પ્રક્રિયા ખૂબ લાંબી અને જટિલ હોય છે, જેના કારણે સમયસર પૈસા પાછા મેળવવાનું મુશ્કેલ બને છે.